નમસ્કાર મિત્રો, હું છું માનુર અને આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ ઉપર. કેમ છો મિત્રો? મારો આ વિડીયો કેવો લાગે છે આપ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે અમદાવાદની બહારથી લોકો આવે છે. જે લોકોને અમદાવાદ સિવિલ હોસ્પિટલ મોટું લાગે છે ને એ લોકોને ખબર પણ નથી પડતી કે ક્યાં જવું, કયા રિપોર્ટો કરાવવા, કઈ જગ્યાએ રિપોર્ટો કરાવવા, અને ગરીબ પણ હોય છે તો ઘણી વખત ડૉક્ટર એમને લોહી ચડાવવાની વાત કરે છે તો લોહીની અમે સગવડતા કરી આપતા હોઈએ છીએ. પછી બહારની દવાઓ લખી આપે ડૉક્ટર ત્યારે અમે બહારની દવાઓ પણ એમને લઈ આપતા હોઈએ છીએ અને દર્દી સાથે સગાવાલા આવે છે એ લોકોને રહેવા જમવાની પણ સગવડતા કરી આપતા હોઈએ છીએ. તો આવા જરૂરિયાતમંદ લોકોને પણ આપણે આ સિસ્ટમમાં મદદ કરીએ છીએ. અને મિત્રો, દરેક વિડીયો મારા માટે બનાવવો શક્ય નથી હોતો, કારણ કે અમે સરખેજથી નીકળીએ તો પહેલાં જુહાપુરા આવે, જુહાપુરાથી પછી ગુપ્તાનગર, ગુપ્તાનગર પછી વાસણા, વાસણાથી પછી પાલડી, પાલડીથી જમાલપુર, જમાલપુરથી આગળ નીકળીએ એટલે ગીતા મંદિર, ગીતા મંદિર પછી અમે લોકો આગળ નીકળીએ એટલે સારંગપુર, સારંગપુરથી કાલુપુર, કાલુપુરથી ગોળ ફરીએ એટલે રિલીફ રોડ, રિલીફ રોડથી લાલ દરવાજા સુધી અમે લોકો તમામ લોકોને જમાડતા જમાડતા નીકળીએ છીએ. તો અમદાવાદનો ટ્રાફિક તો આપ જાણો જ છો અને દરેક વ્યક્તિ અલગ અલગ જગ્યાએ બેઠા હોય છે, તો દરેક વ્યક્તિને અમે દરેક વિડીયો ન બનાવી શકીએ એટલે અમે એકાદ વિડીયો બનાવીએ છીએ અને ક્યારેક ક્યારેક બનાવીએ છીએ, કારણ કે તમામ મિત્રો મારા જાણે છે કે હું સેવાકીય પ્રવૃત્તિ જ કરું છું અને સાથે સાથે પત્રકારત્વનું પણ આપણે સેવાકીય પ્રવૃત્તિમાં વધારે યોગદાન આપીએ છીએ. તો મિત્રો, મારો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અને આજે આપણી સાથે છે વિનયભાઈ, જેઓ એકલા રહે છે. એમના પરિવારમાં એમના પત્ની અને બાળકો હતા, પરંતુ કોવિડ દરમિયાન તેઓ મૃત્યુ પામ્યા અને અત્યારે આ ભાઈ એકલા છે અને રોડ ઉપર રહે છે અને બોટલો વીણે છે અને બોટલો વીણીને તે ભંગારમાં આપે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને એમની પાસે અત્યારે કોઈ મકાન નથી, કારણ કે એકલા રહે છે એટલા માટે તેઓએ ભાડે મકાન નથી રાખ્યું. તેઓ કહે છે કે ભાડે મકાન રાખીશ તો હવે ભાડું ભરવું અને મકાનમાં એકલા રહેવું સારું નથી લાગતું મને, એટલા માટે હું રોડ ઉપર જ ગમે ત્યાં રહું છું. તો તેઓએ કહ્યું કે અત્યારે તમે જે અમને જમવાનું આપ્યું છે અત્યારે હું પેક કરીશ, કારણ કે હજી મારે બીજી અન્ય બોટલો વીણવા જવાનું છે અને સાથે જ બીજી વીણી અને પછી હું ભંગારે આપવા જઈશ અને પછી હું જમવા બેસીશ. તો તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. મળું છું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો.